હેલો ગાઈસ, તો મિત્રો, આજે હું એક ફાયદા માટે વાત લઈને આવ્યો છું. તો હું વાત તમને જણાવું છું કે આપણને કોઈ પણ જાતનું સાપ છે યા ઝેરેલી ચીજ, મતલબ વસ્તુ કોઈ પણ આપણને કરડે તો એના માટે આપણા ભૂલથી બી 2-3 દિવસ થઈ ગયા હોય તો એના માટે આપણે એક મતલબ દવાખાનું છે, તો એ દવાખાને અમે જઈ રહ્યા છીએ. તો એ દવાખાનું અમે તમને એડ્રેસ જેમ જેમ આગળ વધીશું એવી રીતે તમને હું એડ્રેસ આપતો રહીશ. તો એ દવાખાનામાં એવી વસ્તુ છે કે મતલબ દવા બી કરે છે અને દુવા બી કરે છે. તો એ દવાખાનું હું તમને, અમે આજે જઈએ છીએ તો એ દવાખાનું હું તમને બતાવતો રહીશું અને તમે એ લોકેશન જોતા રહેશો. હું લોકેશનમાં તમને એ એડ્રેસ આપી દઈશ. તો ચલો, આપણે હવે અમે નીકળીએ છીએ મોટા સડાથી. તો ક્યાં આવેલું છે એ અમે જઈને તમને બતાવતા રહીશું. મિત્રો, મેં આપણને તમને એડ્રેસ બતાવવાની વાત કરી હતી, તો તમે જોઈ શકો છો મારા જોડે વિઝિટિંગ કાર્ડ છે. અમે બી જેલા નથી, પણ એડ્રેસના હિસાબથી અમે જઈએ છીએ. તો તમે જોઈ શકો છો, હું તમને એડ્રેસ બતાવું તો તમે જોઈ શકો છો, આ દવાખાનાનું નામ છે અને આ એડ્રેસ છે. અને અમે બી જોયેલું નથી, બટ અમે બી લોકેશન લગાડી દીધું છે. તો તમે જોઈ શકો છો, નોર્મલી 114 કિલોમીટર છે, 3-2.5 કલાકનો રસ્તો છે. તો ચલો, અમે જઈએ છીએ તો તમને બતાવતા રહેશું.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
તો આપણે ફાઇનલી આવી ગયા છે શામળાજીમાં. તો તમે જોઈ શકો છો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar.
Finally અમે અહીંયા આવી ગયા છીએ. તો પાછળનું બેકગ્રાઉન્ડ તમને બતાવીએ. એના પહેલા તમે વરસાદ ચાલુના હિસાબ ચાલુ તો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે અને અમારા જીજાજીને દવાની સારવાર ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એનું લોકેશન નોર્મલી જ છે, દવાખાનું વધારે મોટું છે નહીં. તો તમને હું બતાવી દઉં બહારથી, તમે જોઈ લો.
તો મિત્રો, આ એડ્રેસ છે અને બહારનું લોકેશન છે, તમે જોઈ શકો છો. કોઈએ બી આવી કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો આપણે એડ્રેસના હિસાબથી તમે અહીંયા પહોંચી જજો, બેસ્ટ દવા થાય છે. અને આટલે આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. ઓકે.